પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પાવરટ્રેક ચારસો ઓગણચાલીસ, અનિલભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. સાવ ઓછી કિંમતની અંદર ટ્રેક્ટર તમને મળી જશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. સૌપ્રથમ મોડલની વાત કરું, બે હજાર સાત આઠના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું ટીપટોપ કન્ડિશનમાં જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ક્યાંય સડો નથી, ચોખ્ખું ટ્રેક્ટર, બેટરી સારી, self start tractor, wiring complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. તમે જોઈ શકો છો, આખા ટાયર જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરની અંદાજિત કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર રાખવામાં આવી છે. તેમાં પણ રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે ભાવનગર અને ગામ તમને ભૂંભલી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અનિલભાઈ નામ બાણું છ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.